ગુજરાતમાં પરીક્ષાઓ યોજાય છે, પરંતુ અવારનવાર પરીક્ષાઓને લઈને આરોપ લાગે છે. પછી એ સરકારી પરીક્ષા હોય કે કોઈ અન્ય પરીક્ષા, જેમાં પેપર ફૂટવાની ઘટનાઓ બને છે, જેવી રીતે કૌભાંડના મામલાઓ સામે આવે છે. ત્યારે થોડા સમય અગાઉ જે panchmahalના godharaમાં જે નીટની પરીક્ષા યોજાઈ હતી તેમાં ચોરી કરાવવાનું કારસ્તાન સામે આવ્યું છે. આને લઈને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા godhara તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્રણ આરોપીઓ સામે ફરિયાદ આપી છે. કોણ છે આરોપી, શું સમગ્ર આખો મામલો હતો તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં થોડા સમય અગાઉ panchmahal જિલ્લાના godharaમાં નીટની પરીક્ષા યોજાઈ હતી. આ પરીક્ષામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, પરંતુ તેમાં હવે છબરડાની ઘટના સામે આવી છે, જેમાં પરીક્ષા દરમિયાન ક્યાંક ને ક્યાંક ત્યાં જે ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ છે તેના દ્વારા તેમજ જે તેમની ટોળકી છે તેમના દ્વારા વિદ્યાર્થીઓને ચોરી કરાવવાનું કારસ્તાન સામે આવ્યું છે. ઘટના કંઈક થોડાક સમય અગાઉની એવી હતી, જિલ્લા અધિકારીને આ અંગે માહિતી મળી હતી કે જે godhara તાલુકામાં જલારામ સ્કૂલમાં પરીક્ષા લેવાઈ રહી છે ત્યાં તેમાં જે ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ છે તેના દ્વારા ગેરરીતિ કરાવવામાં આવી રહી છે. આ પ્રકારની જાણ થતાની સાથે જિલ્લા અધિકારીની સાથે જે ત્યાંના મામલતદાર છે તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીના કેટલાક અધિકારીઓ છે તે તપાસ માટે જલારામ સ્કૂલમાં પહોંચ્યા હતા અને જે ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ તુષાર ભટ્ટ છે તેની પર શંકા જતાની સાથે જ તેની પૂછપરછ કરવામાં આવી હતી. આ પૂછપરછ દરમિયાન તુષાર ભટ્ટ પાસે બે શંકાસ્પદ ફોન પણ મળી આવ્યા હતા અને આને જ લઈને જ્યારે જિલ્લા કલેક્ટર દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવતા તેમાંથી કેટલીક શંકાસ્પદ ચેટો પણ મળી આવી હતી, જેમાં વડોદરા ઓવરસીઝ નામની જે પરશુરામ રોય જેના માલિક છે તે એપ્લિકેશનમાંથી વિદ્યાર્થીઓને જે નીટની પરીક્ષા આપી રહ્યા છે તે પરીક્ષામાં અલગ અલગ વસ્તુઓ છે તે તુષાર ભટ્ટ સુધી પહોંચાડવામાં આવી હતી અને પેપર સોલ્વ કરાવવા માટે પરીક્ષા દીઠ દસ લાખ રૂપિયાની જે વાત હતી તે સમગ્ર મામલો છે તે ચેટમાંથી બહાર આવ્યો હતો. આ ઘટનાના પગલે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તાત્કાલિક ધોરણે જેવી રીતે જિલ્લા કલેક્ટરે અને તેમના જે ટીમો છે તેમના દ્વારા તપાસ કરવામાં આવતા આખો જે ચોરીનો કારસ્તાન છે તે ઝડપાયું છે. તેમાં એવી પણ ઘટના સામે આવી છે કે જે આરોપીઓ છે તેમના દ્વારા જે વિદ્યાર્થીઓ હોય તેમને ખાસ કરીને વાદળી તેમજ લાલ કલરની બોલપેનથી તેમનું નામ, નંબર તે તમામ વસ્તુઓ છે તે લખી લેતા હતા. ત્યારબાદ જે કેન્દ્રમાં પરીક્ષા લેવાઈ રહી હતી તે પરીક્ષા કેન્દ્રમાં જે વિદ્યાર્થીઓને પ્રશ્ન આવડતા હતા એ પ્રશ્નના જવાબ લખાડવામાં આવતા હતા અને જે પ્રશ્ન નહોતા આવડતા તે જગ્યા ખાલી મુકાવી દેવામાં આવતી હતી ને એ એવી ચિહ્ન દર્શાવવામાં આવતા હતા કે તેના કારણે તુષાર ભટ્ટને વાતની જાણ થઈ શકે કે આ વિદ્યાર્થીઓ છે તેઓ દ્વારા પૈસા આપવામાં આવે છે. ત્યારબાદ આ પરીક્ષા પૂર્ણ થાય, જ્યારે આ પેપર સ્ટ્રોંગ રૂમમાં જવાના હોય ત્યારે એ જે ખાલી પડેલી જગ્યામાં જવાબ લખવાની કામગીરી કરવામાં આવતી હતી. આ સમગ્ર આ પ્રકારનું કૌભાંડ છે તે સામે આવ્યું છે. તેમાં આ સમગ્ર કૌભાંડમાં ત્રણ લોકોની સંડોવણી સામે આવી છે, જેમાં હાલ જલારામ સ્કૂલમાં ફરજ બજાવતો જે ડેપ્યુટી સુપરિન્ટેન્ડન્ટ હતો તુષાર ભટ્ટ, તેમજ તેની સાથે જે પરશુરામ ઓવરસીઝ કંપની વડોદરા ખાતે આવેલી છે, જેમાં પરશુરામ રોય પોતે માલિક છે, તેમની સામે ને સાથે જ આરિફ નામનો જે એજન્ટ હતો, વચેટિયો હતો, તેની સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. અને એવું પણ કહેવામાં આવે છે કે આરિફ દ્વારા પણ જે વિદ્યાર્થી હોય તેમને આ કોર્ડિનેટ કરાવવામાં આવતા હતા અને દસ લાખ રૂપિયાનું પેપર સોલ્વ કરવા માટે જે રકમ નક્કી કરવામાં આવી હતી તેમાંથી સાત લાખ રૂપિયા જેટલી રકમ છે તે પરશુરામ રોયને આપવામાં આવતી હતી. ત્રણ લાખ રૂપિયા જે એજન્ટ તરીકે છે, જે લોકો આ તુષાર ભટ્ટ અને આરિફ વોરા છે તેમની પાસે વહેંચણી થતી હોવાની પણ વાત હાલ ચર્ચાઈ રહી છે. આ તમામ બાબતને લઈને હાલ પોલીસ દ્વારા તપાસ હાથ ધરી છે અને આમાં હજી પણ કેટલા લોકો સંડોવાયેલા છે તેને લઈને પણ તપાસ શરૂ કરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.